નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચૌદ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો મિત્રો પાંચ હજાર ગુણીની આવક નોંધાયેલી છે. છાપરા નંબર મિત્રો પાંચ ખચાખચ ભરાઈ ગયું છે. ત્યારબાદ છાપરા નંબર છ છે મિત્રો, પિલો નંબર એકથી વીસ સુધી તે પણ ભરાઈ ગયું છે. આજે મિત્રો બમ્પર આવક જોવા મળી રહી છે, પાંચ હજાર ગુણીની આવક છે. મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે. ધવલભાઈ આવી ગયા છે, જો બીટ મેલાઈ ગઈ છે, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના ભાવ જોવા માટે હરાજી ચાલુ થઈ ગઈ છે, આપણે ડાયરેક્ટ લાઈવ હરાજીમાં જ જઈએ છીએ.
છ કીધા સંજયભાઈ, હું કે અહીંયા લે સત્તાવન સત્તાવન હલો હે સત્તાવનસો રૂપિયા પચીસ સત્તાવન પચીસ પચાસ પિચોતેર અઠાવન પચીસ પચાસ પિચોતેર ઓગણસાઠ પચીસ પચાસ ઓગણસાઠ પચાસ પાંચ હજાર નવસો ના છવ્વીસ બાલાજી કરી પાંચસો છવ્વીસ બાલાજી.
પાંચ હજાર નવસો ને છવ્વીસ સુપર છે મિત્રો, પાંચ હજાર નવસો ને છવ્વીસ,
હલો બાલાજી. હલો હે કોઈ પંચાવનસો પંચાવનસો ત્રીજી કરો. ત્રીજી ત્રીજી
પંચાવનસો પૂરા સેમી સુપર,
પાંચ ગુણી હિતેશ પાંચ સાતસો સત્તાવનસો રૂપિયા.
દઈ દે
હા પંચાવન પંચાવનસો પંચાવન માં નહીં હાલે.
દઈ દે. ના ના,
ત્રેપનસો હાલ ત્રેપનસો પચીસ પચાસ પિચોતેર ચોપન ચોપનસો રૂપિયા.
લખી લે.
ત્રેપન ના છોતેર શ્રીજી કરો. ત્રેપન છોતેર
પાંચ નંબર, પાંચ નંબર
ત્રેપનસો ને છોતેર નવું જીરું સેમી સુપર,
પાંચ હજાર પાંચ પચીસ પચાસ પિચોતેર એકાવન પચીસ પચાસ એકાવન પચાસ પિચોતેર બાવન પચીસ પચાસ બાવન પચાસ પિચોતેર ત્રેપન પચીસ પચાસ પિચોતેર ત્રેપન પિચોતેર ત્રેપન સો ને એકાવન યોગેશ કરો ત્રેપન એકાવન યોગેશ યોગેશ
ત્રેપનસો ને એકાવન નવું જીરું સેમી સુપર,
બાવન પાંચ બસો બાવનસો બાવનસો પચીસ બાવન પચીસ પચાસ પિચોતેર ત્રેપન પચીસ પચાસ પિચોતેર ત્રેપન પિચોતેર મૂકીએ ચોપન ચોપનસો રૂપિયા. ત્રેપન ના છોતેર માં કરો જગદંબા. ત્રેપન
ત્રેપનસો ને છોતેર, પાંચ હજાર ત્રણસો ને છોતેર નવું જીરું સેમી સુપર માઇનર હવા સાથે,
બાવન પચાસ ત્રેપન પચીસ પચાસ ત્રેપન પચાસ પિચોતેર ચોપન ચોપનસો પચીસ પચાસ ચોપન પચાસ ભાઈ ચોપન ના પચાસ ચોપન સવી કરો શ્રીજી કરો ચોપન સવી.
આમાં ત્રણ નંબર મારજો, આમાં ત્રણ નંબર.
ભાઈ આયસા ગમે એમ નહીં જાય ભાઈ.
ચોપનસો ને ચોવીસ, પાંચ હજાર ચારસો ને ચોવીસ નવું જીરું સેમી સુપર માઇનર હવા સાથે.
પાંચ હજાર હાલ પચીસ પચાસ પિચોતેર પાંચ પિચોતેર એકાવનસો પચીસ પચાસ પિચોતેર બાવન પચીસ પચાસ પિચોતેર બાવન પિચોતેર ત્રેપન પચીસ પચાસ પિચોતેર ચોપન પચીસ પચાસ ચોપન પચાસ ચોપન ને પચાસ એકાવન પિચોતેર ચોપન પિચોતેર ચોપનસો ને એકાવન બાલાજી કર ભાઈ ચોપન એકાવન બાલાજી.
કોણ આવ્યું ભાઈ? ચોપનસો ને એકાવન નવું જીરું સેમી સુપર માઇનર હવા સાથે.
એકાવન હાલ ભાઈ કોઈ એકાવન પચીસ પચાસ પિચોતેર બાવન બાવન તો પચીસ પચાસ બાવન પચાસ ભાઈ બાવન પચાસ બાવન ને છવ્વીસ સુધી કરો બાવન
ત્રણ નંબર, ત્રણ નંબર મારજો, ત્રણ નંબર મારજો.
બાવનસો ને ચોવીસ નવું જીરું સેમી સુપર લીલા દાણા સાથે.
અગિયાર શંકરબા ત્રેપન ત્રેપન પચીસ ત્રેપન પચીસ પચાસ પિચોતેર ચોપન ચોપનસો ત્રેપન ને છોતેર સુધી કરો ત્રેપન.
ત્રણ નંબર મારજો, ત્રણ નંબર મારજો.
ત્રેપનસો ને છોતેર નવું જીરું સેમી સુપર માઇનર કસ્તર સાથે માઇનર હવા.
એકાવન એકાવનસો પચીસ એકાવન પચાસ પિચોતેર બાવન પચીસ પચાસ બાવન પચાસ બાવનસો ને છવ્વીસ યોગેશ કરો બાવન છવ્વીસ યોગેશ.
બાવનસો ને ચોવીસ નવું જીરું સેમી સુપર લીલા દાણા સાથે. તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો ગયા કાલે દસ વાગે જ બજાર તૂટી ગયું હતું મિત્રો પાંચસો રૂપિયા. આજે પણ મિત્રો ફરીવાર પચાસ રૂપિયા જેવું બજાર ઢીલું જોવા મળી રહ્યું છે. મિત્રો આવક જોરદાર છે, જેથી મિત્રો બજાર તૂટી ગયું છે.